નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. આવી છે અગત્યના સમાચાર. આણંદની ચરોતર એજ્યુકેશન સોસાયટીએ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ભણતર સાથે ગણતરના અભિગમ પર ભાર મૂક્યો. આણંદ ખાતે કાર્યરત ચરોતર એજ્યુકેશન સોસાયટી દ્વારા શિક્ષણના ક્ષેત્રમાં પરંપરાગત અભ્યાસક્રમની સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ભણતર સાથે ગણતરનો અભિગમ અપનાવવામાં આવ્યો છે. સોસાયટી દ્વારા ચાલતા વિવિધ શૈક્ષણિક સંકુલોમાં વિદ્યાર્થીઓને માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન પૂરું પાડવાને બદલે વ્યાવહારિક કૌશલ્યો અને મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ અભિગમ અંતર્ગત સંસ્થા દ્વારા નિયમિત અભ્યાસક્રમ ઉપરાંત વિદ્યાર્થીઓને જીવનલક્ષી કૌશલ્યો, નૈતિક મૂલ્યો અને સામાજિક જવાબદારીનું ભાન કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓ અને તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સોસાયટીનું માનવું છે કે માત્ર ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ જ નહીં, પરંતુ સાચા અર્થમાં સક્ષમ અને જવાબદાર નાગરિકોનું નિર્માણ કરવું એ પણ શિક્ષણનું એટલું જ મહત્વનું ધ્યેય છે. સંસ્થાના પ્રયાસથી વિદ્યાર્થીઓ ભાવિ કારકિર્દી માટે તૈયાર થાય છે, સાથે જ તેઓ સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં સક્રિય યોગદાન આપવા માટે સજ્જ બને છે. શિક્ષણ ક્ષેત્રે ભણતર સાથે ગણતરનો આ સંકલિત અભિગમ અન્ય શૈક્ષણિક સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ બની રહે તેમ છે, જે ગુણવત્તાસભર માનવ સંસાધનના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવશે.
માણસના સાથેની સંવેદના, કરુણા, સમત્વ એ બધું જ આપતી હોય એવી બધી વસ્તુઓ જે શીખવવાનું છે તે આ જીવનની સ્કિલ એટલે લાઈફ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે એ કરે છે. વિદ્યાર્થીઓની અપૂર્ણતાને સંપૂર્ણ બનાવવા માટેની આ એક નવી પ્રક્રિયા છે. એ સફળ થશે તો અનેક વિદ્યાર્થીઓ આમાંથી પૂર્ણ નાગરિક થઈને બહાર આવશે.
તો વિદ્યાર્થીઓને આપણે ઘણું બધું શીખવીએ છીએ અને ખાસ કરીને એ લોકો ડિગ્રી લઈને જતા રહે છે, પણ જીવન જીવવા માટે જે જરૂરી છે એને વિશે આપણે કશું જ એ લોકોને ભણાવતા નથી. તો એવા કૌશલ્યો આઈડેન્ટિફાઈ કરી અને વિદ્યાર્થીઓને આમાં ઇન્વોલ્વ કરવાના છીએ.
અમે શિક્ષણની સાથે સાથે અમારા વિદ્યાર્થીઓ સારા નાગરિક બને તે માટે એકસો એક જેટલી લાઈફ સ્કિલ અમે આઈડેન્ટિફાઈ કરી છે. તેમાંથી બાર લાઈફ સ્કિલ અમે આ વીકમાં છોકરાઓને આખો દિવસ પ્રેક્ટિકલ સાથે ટ્રેનિંગ આપવાનો પ્લાનિંગ કરેલો છે.